કાંઈ નથી જાઉં હાથી આખો. આ ધોરીડા હે ને હમણાં લીધા.
મને એક રોટલો કરી લેવા દે કે મેં હે
અરે બે ઘડવા આવી છે. હાલો બેરલ ભરાઈને જાય, કાં જાય. પાણી હજે વા અડધી પોણી કલાક વી ને તો બધું પાણી સાફ થઈ જાય. ના અટાણે કેડી કેડી પાણી છે.
કાં પાણી ગયું ખબર ન પડે, આખા ખેતરો સલક્યા ગયેલ પડ્યા.
એ જ હું કા તો આપણે જે વિડીયો જોવે એની કોઈને યાદ આવ્યું?
આવ્યું તી હવે આ તો દાગા નથી ગજરીએ પગ ખાહી જીવો થેગો.
રામ રામ સીતારામ બધાને. આઠ વાગ્યા અટાણે ને અમારે જોડવું હાથી. બાપો જો ના પાણી કરે ને આગળ જોડે હાથી ને અહીંયા કોક નાસ્તો કરે
હા,
સીતારામ બધાને, હાલો નાસ્તો કરવા.
ને માને સાહી વધારવી કે વઘારવી?
એ સાહેબ વધારે લીધી ને એવો રવાઈ ધોવી તે ઊનું પાણી મૂકવું અને નાખી ચા પીધો, પીવો હોય તો પેલે થોડો.
હા હા, આજ મેં આવી જાય કે નહીં આવે?
એ બાપુ મેનું એ કોઈ ન પીને.
હા, હાથી જોડ્યું એટલે એવી કે કંઈ નક્કી નથી. નકર તો કહીએ કે આજ આવી છે, બપોર પછી આવી છે.
ના ના, આસ્તા ન આવે તો હાર.
જો હાથી વાંધો ના, હાલ વાત કરી.
હા હા, હાલે સા પીલે.
આપણે કપાસમાં હાંકવું,
ખેતરમાં તો જઈએ, ટપ ટપ એ તો થઈ ગયું ચાલુ, જોઈએ.
આપણે કપાસમાં સાલીની રાપ હાંકવી.
હાલો અમારે હે ને કાર્યક્રમ થઈ ગયો હે ચાલુ. પાવડા આક્યા હતા ને એમાં મસ્ત ફાયદો થાય, રાબ બેહે એક નંબર. નકર કામ હે કે નો બેહે, કાં વજન વધારવો પડે કાં પેલા દાંતા હાંકવા પડે. હજા ઝીણું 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 તમને દેખાતું હે ને આ રીતનું આપણી થોડાક દી પહેલાં વરસાદ પહેલાં આપણે હે ને પાવડા હાંક્યા હતા વયસમાં, બે પાવડા સડાવે ને એટલે હે ને લાગ આવે હરખો પાટલાનો, મસ્ત રીતે હાલે જવો. ને બધું એની પાટલામાં હાલ્યા જાય હાંચને હોય એટલે એ કંઈ ઉપાધિ નથી. તો આ રીતનું મુહૂર્ત કરી દીધું હે ને જરાક માંડવી જોવેલી હે ભેગા ભેગી, તો હાર્યું ધરાઈ ગયું, અહીં ઘટે નહીં, સેટેથી દેખાય. સાઠની જારી હે રેડી, બોલા સોરી સોરી ત્રીસની જારી. એટલે આ રીતનું હે ને મસ્ત દેખાય ને થોડા ઘણા ખાલા ઉતા એ પાછા એક બે દી પહેલાં જ બૂર દીધા. જે આ રીતના દેખાય, જ્યાં દેખાય ને તમને એવડે એવડા લાંબા ત્રણ ત્રણ ચાર ચાર ઠેકાણે ઉતા, તો એ બધું કરી નાખ્યું. એટલે માંડવીની ઉપાધિ છે નહીં જરાય, એ ખડાઈ છે નહીં આમાં, કારણ કે પહેલાં જે વરસાદ થઈ ગયો હતો ને ત્યારે એક ફેરે ખાલે ઠાલું હાથી જવા દીધું હતું માંડવી પહેલાં, એટલે લગભગ ખડ ઉગે ગયું. બાકી તો મેં મેં થોડું ઘણું તો ખડ ઉગવાનું જ છે. ને કપાસમાં જે આ ઝીણું ઝીણું ખડ છે એ ઓછું બેહાડીએ ને એટલે મસ્ત હે ને હાલે જાય.
એ હે ને બેગ દીક મેં ન થાય ને તો આ ઝીણું ઝીણું ખડતા લગભગ ભરે જાય, પણ અમુક મોટું હોય ને હેઠથી નીકળે જાય. આ ઢેફલા હોતું જે આવે ને જો હા હા આનો હે ને હુકાવો વીમો રહી જાય આ રીતનું હોય એનો. ને પાણો બદલાવવો જોઈએ હજે હે ને બે ત્રણ કિલા વધારે વજન હોય ને આના આ પાણા કરતા તો હમાય બેહે. આ હે ને કાંક કાંક ઉપડે જાય તો આપણે ઉપાડા કાઢવા પારી થઈ પડે, જરાક વધારે બેહે ને સારું. ઉકરાર પ્રમાણે લાગે કે મેં હે ને આવ્યા વગર ન રહે એ પાકું. હા તો એ બાને ખેડાઈ જાય ને જે થોડું ઘણું ઓછું થયું એ ખાસ. કેટલી વાર
હાલો અમારે અટાણે આ લાઈનું ઢહળવાનું કામ હાલે.
લાગે? હાથી હાલે ને ભરતનો પગ માથે પડે ને એ હાટું થઈને આ લાઈન નાથી હટાવે.
ના ના માણે કંઈક કીધું તું કાં કીધું?
એ કાંકરી હોય ને હું કા વિડીયો ચાલુ કરતી આય કરે ને હું કરે ને આ ફોનમાં આય જોવે ને આય જોવે ને હું કા
જો એક પાથરો વાં પડ્યો.
જો ડોટી તૂટે ગઈ હેઠે.
ભગવાન આ સંપોલ તોડે હદનો છે હો,
એ નાખીમાં ડટી ને તૂટે
એ તૂટે ગયું ઓલું બોડિયું ઉપર રેટ બે બોડિયા હોય ને સપોર્ટ એ જા અહીં થાય જા અહીં.
તૂટે ગુણ નાડા તોડશે હો તું હો. મી તો જો આજ નવા કાઢ્યા
ઓ હોય એ તો હે છસો રૂપિયા વાળા સંપલ પીણા ખેતરમાં કામ
તોય તારે કિંમત ને ધીણી તે મૂકી દીધા. હા
એ મૂકી દીધા એટલે એ કઈ ને કાઢ્યા જેવા બરોબર.
કઈ તો ખેતરમાં તો હાલે ને.
હા ખેતરમાં હાલે પણ એ આ ખેતરમાં આ ન હાલે ને લીલામાં.
હા હેલો ગાઈઝ, બગલા ભાઈ આવી ગયા છે.
હું કે એમાં મેં આવી છે કે નહીં આવે? હાજે પૂછે લીધું એ દેવા
તૂટે તું ભાઈ મેં ને
હાલો હાથીના ડ્રાઈવર બદલી ગયા છે, બાપા જાય છે ઘરે અને આનો વારો આવી ગયો છે. એ હમણી લેતા જાઓ, હમણી લેતા જાઓ. ઠાલો ગાંઠનું રૂપારું હાલે. જો આ રીતના રૂપારા પાટલા ચોખા થતા જાય છે.
હેવા જો મેં ને મોજ થતા કે નહીં બાપે મને આપ્યું હો.
આપ્યું થોડીક વધારે મોટી રાપ હોય તો આ સુધી ન પૂગે છે.
હમ ન હોય.
હે
હમ એ ના તો હાલે જાય ને વયસમાં બલૂની હાલે જાય કે પાછા હાઈ વયસમાં રહે જાય બે એક વાર બલૂની હોય.
પારા સડે.
હાલો વર અને શેડે એક ફેરે તો હાંકવું જ જોઈએ હાથી બરાબર છે.
હાલો
હાલો
પરવાનો ઓલો શોર્ટ વિડીયો મૂક્યો ને બહુ હાલે માંડવીનો.
બહુ હાલે હજે હાલે
એમાં પછી કાં હે અમુક ને ઓલો જો ખબર ન હોય ને તો એ કહે કે માંડવી કે નબળી હે, ઓલી દવા છાંટો ને ઓલી છાંટો ને.
સડે જાઉં ઉપી આવીને પડી નહીં હો, રાપ છે. હા પડી એટલી ગઈ રેવા છે.
આ કોઈ દી હે ને મેં માથે ઉભે ને થાય કો
હાકા એ નહીં હો, રાપ ને હોય ને ખબર હે ધામ ને હજી પગું હલવાઈ જાય.
વરે પડીએ પડીએ બળીએ તો ખબર હે અટાણે લોહી સાણ થાય ને કામ રહે અધૂરું, એટલે ધંધો ન કરે.
દા પાંચ પગ ફેરવી નાખે. કઈ નથી જાઉં હાથી આખો હાલે લે
હાલે એ રાયડું નાખવાના એવા કરી માં તું હાલે હગ રૂપારા
હાલે કાન ઊંચા થઈ જાય રાઈ નાખીએ.
જમાવટ આવે હાથી અકવાનું.
કોઈ વા કોઈ ટક ટક ન કરવા વાળું હોય ને વાહે તો
જમાવટ આને તો આવતી હતી. હા કે આગળ મૂકે નહીં ગયો પછી ખબર કાંક ફૂગે હાથી તો.
કાં ખબર કઈ નમરે હો ઉગે જાય. હે વાર્તા તો આવડે ગુમણે.
હાલે હું ઘેર ગયો છે ને હાકે લઈ ને
કપાસ ના છોડવા પડે છે એનો કઈ ગેરંટી નહીં.
એવડા એવડા કપાસના છોડવાનું દેખાય ને કાં બલૂની હાંકવા એટલે એટલી જગ્યા હે વચમાં, વેત વેતની જગ્યા હે બે કોરા. હાલો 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 આગળ મેં આવી છે.
બાપુ આગળ આવે ઘેરથી ખબર હે કે હું તારે ભરોસા મૂકે નહીં હું તું નાખીને ભરોસા મૂકે નહીં.
હે
હાલો હે અમે જઈએ ઘર તરફ. સાઈડની ભારી ખડકે રાખે ને તો હેઠે આવે ને તો મને સડાવે તો ઓલાને શિયાળની નીણ કરી દે, ધોરીડાની સોડે ને પછી નીણ નાખ્યું. સવારે બધાની ખારિયાની માંડવિયાની મિક્સમાં નીણતા કરી દીધી હતી. હે અટાણે કરી દઈએ સાઈડની નીણીની. વાગ્યા અટાણે સવા નવ સાડા નવ જેવો ટાઈમ થયો. તો અમારે હાલે બકરાટું ઉપાડવાનું કામ. આ હે ને દવાથી ને જ બરતું આ ખડ. આણે અમે કહીએ બકરાટો, તમે કાં કયો એ કોમેન્ટમાં કીજો.
હું આવ્યો ચા પીવા. બાપુ હાકી ટપક પદ્ધતિ ચાલુ થઈ ગઈ છે.
હમ હે
આ દવાનું કામ હાલે છે. એક કોરા મેં આવે છે, આમાં કરવું કાં વા ફાંગા હાલે
આમાં કઈ કામ કરવા દે એવું લાગતું નથી.
મેં કંઈ કામ નહીં. બપોર પછી તો પાકું આવે જ જવાનું છે સો ટકા.
આ કામ છે.
હાલો બેરલ ભરાઈને જાય છે, કાં જાય ચાલુ મેમાં. ધોરીડા ધોરીડા જો વાં ટ્રેક્ટર ચાલુ છે, હા બે ઠેકાણે હાથી ચાલુ. અટાણે જરાક સાટાઈ વધારે પડે કારણ કે જગ્યા તો ભીની હોય, ભલે હરતું જાય હાથી. આવું કામ હાલે જો.
અરે મેં તો વાંધો
એક ફેરે ઉપડ્યા પછી બેહે નહીં લીલામાં.
મેં એ વાંધો આવે. હા તો હાકી હાલે તો વાંધો નહીં.
હા હાલે તા સુધી ખાલી આ પાસ્તર પૂરું થઈ જાય તો એ ઉપાધિ નથી, આગતરમાં નહીં વાંધો આવે.
નકર હા.
આ ધોરીડા હે ને હમણાં લીધા. હાલો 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 મેં આવે હાલે ને ધોરીડા ગોળી થતા જાય હો. બાકી ધોરીડા તો ને કાબરા માકડા એ આ સારું દાતા એકલા જ બેસતા જાય. પરભારી રાપનો તો વીમો રહે કઈ. હમ જો હમણાં જ લીધા, અઠવાડિયું અઠવાડિયું થયું હોય કે ન થયું હોય એટલે.
પેલે વરસાદ હેરા ભાઈ
હમ હમ કયા ગામથી લીધા?
અમરાપટ્ટી
અમરાપુરથી. તો તો અહીંના ઢોકળા કઈ.
આપણી ધરાના
હમ હમ
લે.
સા પીવા સિવાય કઈ ધંધો. અડધી કલાકમાં બે ફેરે પીએ લીધો.
હાલો મેં હે ને આવે ને વહી આવી તો પણ
અડધી કલાકમાં બે ફેરે સા પીએ લીધો.
બગાડે ને જે આખો તાયરો ભારી ગયો.
બે ફેરે અડધી કલાકમાં બે.
હાથી તો વળી કામ
હા બા, અહીં હા પાડે તો ને આડી વાતો ના ખાતી તો તો ફરિયાદ કે કોઈ નહીં કરે.
ઓલા ગોરાને મોત રાહું છે કે ઢાંકણું ત્રાહું થઈ ગયું
ગોરાન મોં ત્રાહું છે ને ઢાંકણું ત્રાહું છે.
ને બાપે ઘડી ગાયક્યું, અમે બાપ દીકરો બે જો કે ભીજાઈ ગયા. હું કે પાછો તો આવ્યો નહીં ને કઈ ન થયું, બગાડે ને ગયો ગો
વરસાદ નો આવ્યો ને આવ્યો જરાક આવ્યો ને બહુ નડ્યો.
નહીં ગયો. એક તો લીલું ખેતર હતું ને પાછો આવ્યો લહરતું થઈ ગયું.
હા, એ કદાચ સાંજ સુધી રોકાઈ ગયો તો વરસાદ તો પૂરો થઈ જાય ખેતર.
હા, લાઈટ ગઈ
લાઈટ ગઈ. બહુ શેરી કર આમ નદીઓમાં પાણી
છે. મહેતા આવે જ જવાનો હે.
બહુ બીજે બહુ છે, આપણને તો કામ થાય.
હા મહેતા જો અહીં તમે ભૂકા જ બોલાવે છે. હે કબૂતર ઉડે પડ્યા જો. વાવ, હા આવે ને તો કઈ બાકી ન રહે, એ પાકી વાત છે. જમાવટ વાળો મેં આવે.
મને એક રોટલો કરી લેવા દે કે મેં હે બે કરવા
અરે બે ઘડવા આવી છે. હા આવે હજા ખેતરમાં પૂજ્યો એટલી વાર.
હા તો એક જ મારે કરવો છે.
હું દેખાડતો હતો ને તમને વા ઓલી કોરા કેવો મેં આવતો હતો જો. મેં તો નતો આવતો પણ ટૂંકમાં અંધાર્યો હતો ના તો વરસતો હે. જો કઈ નથી દેખાતો હે, એવો મેં પડે હે. સારું ઠાવકો છે, આવે જાય તો ઉપાધિ નહીં. બાપે ખાઈ લીધું. હાલો તો એવું અહીંયા બધું નાખી જે બનાવ્યું ને બધું ખાઈ લઈએ. બધું મગનું શાક છે, ઘેડના મગનું શાક, ઘેડિયા મગનું શાક ને અહીંયા ભાત ને એ બધું છે. પાપડ હેકવાનો બાકી છે, પાપડ હેકવાના બાકી છે.
હાલો પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા રોકડા કરો. પેલા પાંચસો રૂપિયા રોકડા.
આગળ જ આપે તા ખાઈ લે એટલી વાર.
બે વાગ્યા અટાણે ને મેં થોડોક ધીરો પડાઈ ગયો, એ લગભગ ધીરે ધીરે કરતા ઓછો થઈ જાય. એટલે જે આપણે રેનકોટ લઈ આવ્યા ને તો એનું મુહૂર્ત કરીએ અને ટેસ્ટ કરીએ રેનકોટ. કેટલા દિવસે એનો લીધેલ પડ્યો, પણ મેં આવે એના વિના તો કંઈ કામ નથી. તો ઝીણો ઝીણો મેં આવે તો રેનકોટ પહેરે, છત્રી લઈ ને જરાક રાઉન્ડ મારીએ કેવા પાણી ભરાણા ખેતરોમાંથી. તો જો આમાં પડ્યો આપણો રેનકોટ, રેઇનકોટ ટૂંકમાં સસ્તો અને સારો, બહુ મોંઘો નથી લીધો, માફી માફી. કેટલાનો આવ્યો? ત્રણસો રૂપિયાનો. હા, રેડી. ટોપી પર હે, પણ ટોપી મેં નથી હોતી. ફાફડો હે થોડોક, તો જો કે આમાં તો કંઈ ફેશન જોવાની હોય નહીં. હાલ્યું કામ સારું છે, વાંધો નથી. અહીં હાંસવવો બહુ પડે, કારણ કે આનું કાપડ બહુ, કાપડ તો નહીં, પ્લાસ્ટિક બહુ નબળું આવે. જરાક આંગળી કઢે જાય કે ઠાવ ભીહોટમાં આવે ને તો ફાટે જાય છે. એ પેલી મેં આવે કંઈ ફોનનું ધ્યાન રાખવું છે મેન તો. હું તો ગોયરો ભીંજાઈ ગયો તો અહીં તો જો કે વોટરપ્રૂફ છે, તો તો ધ્યાન રાખવું પડે, છત્રી રાખવી પડે ભેરી. આપણી નેરી શું કે નેરી હાટ આ ગજનો ડૂસો હલવાનો, અટાણે કાઢવાનું વેત નહીં આવે એમ. પાણી તો જો કે નથી રોકાતું તોય, બાકી હા બગડાટી બોલતી નેરી તો જાય. હો માં કહેતા હતા ને કે નેરી નથી નીકળી, જો નેરી નીકળે ગઈ. ખરેખર મેં પડ્યો ઓલે હેઠે બહુ પાણી છે ને વાહ નીકળ્યું છે, બાકી હેઠે ભરાણું છે હરિંગ. જો ઠાહો લાગ્યો પાણીનો, હવે આથી હે ને ધીરે ધીરે ઓછું થાય પાણી, ભેરુંથી તો નહીં થાય. જો એ તો ઠાવી ગયું દીધી હો મેં. જો આથી હે ને અમારા ત્રણ ચાર પાટલામાં પાણી જતું હોય બે ફાર્મ. જો એ આમાંથી પાણી બધું આવે છે તો ઓલી નેરી થઈ, નકર તો બહુ પાણી આવતું એ હે ને પચાસ ટકા ઘટે ગયું પાણી. જવા માથે પાણી ભરાણું. આ બાટલામાં હે ને આડે ધડ પાણી આલી છે, ગંગા જમના ચાલુ રહી છે ત્રણ કલાક. ને માંડવી વાળું તો આખું ખેતર ભરાઈ ગયું પાણીનું હો. આમાં ખિસ્સો હે પણ ખિસ્સો કંઈ કામનો નથી, હાથ માંડ માંડ જાય છે. બોલો મોબાઈલ મૂકવાનું ઓલું નથી. જો આડે ધડ જાય ને પાણી.
રેનકોટ છે ને છત્રી છે હો બાકી. હા, તો ના હે ને કઈ નહીં તો ગોઠણી ગોઠણીથી કડી કડી પાણી હે ના. ના પરબતી જો હાથી આખ્યું ને અટાણે ઘૂમરા મારે મારા ને કોઈને તમે બે હે બધા બેઠા ઘરમાં. આપણી બેની કઈ હક ને બધા હુતા હક ના. હું એ જ કહા કે હું પરબત ઘૂમરા મારીએ એરિયામાં. મારા ને હુવાનો ટેવ નથી લાગતી.
મને આવું એટલે બહુ રખડવું
એ તો બરાબર છે, મણી નીંદર ન આવે. કાના હતા ને ખેતર ડેકા લઈ હો.
એ પાણી નહીં નીકળતું.
એ નીકળ્યા હતી પણ એટલી સ્પીડમાં નથી નીકળતું. આજે કલાકની વાર લાગી નીકળવામાં. ઓલું જેઠાને ખેતર પાસે નતો ઓલું ગોખો નાથી.
હા,
તારે અકાઈ ગયું કે રેગું તું?
એકદમ શિયાળ પાટલા
રેગા શિયાર પાટલા. અમારે અડધું ખેતર રેગું.
હાલે તારે વરાપ દડી.
હા હા, ઠાવકોથી થઈ જાય ને.
એ નહીં જરૂર હતી ને.
હા, ઠાવકોથી થઈ જાય ને પછી વરાપ દે.
હમ
વર્યો તોય ઠાવકો વર્યો એટલો એકી ફેર નતો આવ્યો.
હા,
આ બે ત્રણ ફેર આવ્યો એમાં
સવારમાં આમ કઈ ગરમી કે જેવી તેવી
તો અરે ફાહનું તો વરતો.
બરદ ને આપણે બધા અફેડે સીડે.
હમ હમ વેર દેખાણા પાણી હો બાકી. વાં દરિયો ભર્યો. અમારે જો એટલામાં પાણીનો વધારે માર હે જા થાંભલા પાસે.
હમ
ઉપરથી પાણી આવે ને બધું જા આ પાટલામાં આવે, સહાર પાટલામાં. આ રોડ આખો ભરાઈ ગયો.
ભરી દીધા કપાસ.
હો, આથી જાય બે ફાર્મ પાણી હો. એમ હે ને આ બીજી ફેરે વિડીયો ઉતારી, એક ફેરે વિડીયો બંધ તો હાલે છત્રી ફોન વરે થઈ જાય છે. એટલે અમે ઘૂમરા મારીએ ને જો બે ફાર્મ પાણી જાય અહીંયા. હા જાય આખું ગામ હું તો હું પરબત બે હે ને ઘૂમરા મારીએ આમાં નેવરા હતી તો પાણી આજે વા અડધી પોણી કલાક વી ને તો બધું પાણી સાફ થઈ જાય. ના અટાણે કેડી કેડી પાણી હે આરામ.
આના હતા ને ખેતરમાં
હા હા, ને અમારે જો આમાં એટલામાં ભર્યું. આ બે ફાર્મ રોડમાં થઈને પછી આ નેરીમાં જાય ને નેરીમાંથી સીધું પછી આ નદી છે આપણી એમાં આવી જાય ગામની. બીજામાં ઘૂમરા મારી આ તો આખો રોડ ભરાઈ ગયો પાણી. તો હું જરાક વિડીયો બનાવી આવીએ ને જરાક જોતા આવીએ. આ બે ત્રણ ફેરે મેં થયો પણ આવો નથી થયો નો.
હારા મારો.
હા હારા મારો સારું જરૂર હતી ને કામ તો થયા રાખશે ધીરે ધીરે.
હમ
અમારે હાથી અધૂરું રહી ગયું પણ વાંધો નહીં. હાયરુમાંથી ખડ નથી ઉપાધિ ને પાટલાનું તો ફૂગાઈ જાય.
ચોખ્ખો છે, નહીં વાંધો આવે.
હા હા, બે ફાર્મ જાય હો. સાડા ત્રણ વાગ્યા, ચા પાણી પી ને આગળ બેઠા હતા ને પછી બાપા બરતુની મૂકી આવ્યા, માં ઢારીએ બાંધી આવ્યા ને મેં આ બધાને અંદર ભરી દીધા. તો તમે એ બંધ થઈ ગયો. એ પાછો આવે એવું લાગે તો એ ઉપાધિ નહીં આવે તો કહું એ આગાહી તો છે જ ને. આ કોરા દેખાય પણ પાછો સળ્યો કીકોરા જાય એનું કંઈ નક્કી નહીં. બાકી હારામાં હારો આવે ગયો. જો આ કોર દેખાય ને પાછો એટલે આવે તો આવે, કંઈ નક્કી નહીં. ને આ બધાને ભરી દીધા અંદર. નાખ્યું કંઈ કે ઓલે ભરતુંનું ખાતા હે ને.
એ તો બધું ખાશે. આને નાખે દા દોસ્તો.
આમાં કેટલું પાણી હતું આપણે માંડવીમાં, કપામાં, પછી માં વામી જોયું તું જો અટાણે ના કંઈ છે, સાફ થઈ ગયું પાણી, કાંઈ નમરે પાણી. ને પવન પડે ગયો અટાણે બિલકુલ છે નહીં પવન હો. પાણી કે થઈ ગયા ખાલી એ જ હું કા.
કાં પાણી ગયું ખબર ન પડ્યા, આખા ખેતરો સલક્યા ગયેલ પડ્યા હતા, અટાણે કાંઈ પાણી ન.
હમ હમ હા, શાંત વાતાવરણ થઈ ગયું હો અટાણે મસ્ત રીતે.
તો આ હું હારું નીકળે ને ગયું ગયું.
હા,
પોણા પાંચ વાગે ગયા અટાણે ને મેં હે ને આજ રૂપારી સાડા ત્રણ વાગ્યા સુધી નીંદર કરી. ટાઢોળું હતું તે કંઈ કામ ધંધો તો હતો નહીં ને મેં હે ને જો અટાણે બંધ થયો ને જો હળદર વાળી સાયકલીઓ આવી ઉડે ગયો એટલે વિડીયો ચાલુ કર્યો તો ને ઢોરની જરાક ઝારવો હોત તો ન બાંધ્યા હોત તો હાલો.
અંદર બાંધી દીધા બધા. હું કઈ ભીંજાણા હતી નિરાતે બેસે ગઈ ને એવા હતા. એ મારે હે ને વઘારેલા ઘી ખાવાના.
તો હે ને આણી તો હાટે મેં વર હે ને હરખાણા બેઠા હોય, નેવરા બેઠા હોય એટલે ખાવું ખાવું જ કરતા હોય. અગર ને આ કોરા બાંધી હોત તો
કઈ કઈ બગાડે.
ઈરાનની ને ઇઝરાયલની ખૂબ વાતો કરેલી જ ગયું. સીઝ ફાયર થયું તો વરે પાછું વરે ન હખણા રહે દેશની અમુક એવા હોય તો.
કઈ પાછું પડ્યું, પાછું પડ્યું
હા હે ને મસ્ત ભૂંગળા તરવામાં આવે છે જોરદાર.
એટલે બટેટા કરવામાં આવે.
હાલો બખેટા ભૂંગળા.
તેદું હું ભોગી હતી તેદું ખાધું.
અને આ તો કાં હવે મારે કંઈ કેવું નથી, નકર વિવાદ થઈ જાય.
હે
બટેટા ચટણી બટણી નાખી કઈ કે રોગે રોગે હળદર ને હપકા કરી દીધા.
તું ભાણા નાખતી તે બાપાને ખાવા દે.
ભૂંગળાને જરાક હવા લાગી ગયેલ છે એટલે આની હે ને તડીકો હુકવી એવી છે ને આ ફૂલતા ને બહુ.
હમ
હાંસ પડે જાય કે ખવાઈ જાય પેલા દી હાથમાં પેલા ખવાઈ જાય
હોય ના ના, ધીરે ધીરે ખવાઈ જાય.
તો વાંધો નહીં.
એ હતા બટેટા નથી ખાતા.
ભૂંગળા બટેટા ખાતા ખાતા કંઈ યાદ આવ્યું નથી તું?
હમ આવ્યું તી
તો આપણે જે વિડીયો જોવે એની કોઈને યાદ આવ્યું?
હવે આ દાગા ને કે જરીએ પગ ખાહી જીવો થઈ ગયો. હવે સાંભળ્યું નથી આવ્યું.
તો તમને બધાને ખબર જ હે કે કાં થયું તું ભૂંગળા બટેટા બનાવતા બનાવતા.
ને આજ મને એ પણ ખબર પડે ગઈ કે મારા ભાગમાં ભૂંગળા બટેટા નથી.
કાંઈ?
તો કાં જો ને ભૂંગળા હવાઈ ગયેલ છે તો મજા નથી આવતી ખાવાના, ને પાછા ખારા એટલા છે, નકર આવા ખારા નથી આવતા.